તો મેં રિઝલ્ટને લઈ લીધું છે, ત્યાં આગળ આવીએ ટૂંક સમયમાં. આ બધીમાં રામણા છે. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે.
स्वागत तो करो हमारा।
મન લાગે તમે બધા મજામાં ને મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો સૌપ્રથમ બધાને જય શ્રી રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. કેમ કે દે આવી ગયો માથે, અત્યારે આડું હોઈ ગયું અહીંયા છે. અને આજે છે ને સાયકલ લઈને આપણે ઉના રિઝલ્ટ લેવા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને હું વ્લોગમાં આવે એ તમે ખાલી નિહાળજો અને કમેન્ટ કરજો. અને ચાલો પછી જઈએ. ચાલો, હા, આપણી ટાર્ઝન છે તો આને લઈને જવાનું છે આપણે ઉના. કાંઈ ઘટે નહીં. અહીં તમે જો. ચાલો તો પછી ફટાફટ લઈને જઈએ આપણે. તો હું ને મારા મિત્રો નીકળી ગયા છે હવે સાયકલ લઈને. એ પણ સાયકલ લઈને આવે છે. જો ચાલો પછી ફટાફટ આપણે જઈએ અને પૂછીએ. અને છે બધું લોડર ને બધું. ચાલો, તો મેં રિઝલ્ટને લઈ લીધું છે અત્યારે. અને આ અમારી સ્કૂલ છે, જોઈ લેજો. હજી આ વિજયભાઈને કોલેજમાં જવાનું છે અને આપણે આ રિઝલ્ટ છે, આપણે ઘરે જઈને ખોલ્યું. આજે અત્યારે શિક્ષણ છે બધું. જો ચાલો તો પછી ફટાફટ આપણે ઘેર જઈએ. અને આપણી ટાર્ઝન છે. ચાલો તો જઈએ આપણે ઘરે. ચાલો હવે ધીમે ધીમે નીકળી ગયા છે અને અહીં ગીતમાં હું મોબાઈલમાં ગીત વાગે છે. આ તમે જો. અને ચાલો ફટાફટ આપણે જાય ઘરે. પછી પાછા ITI જવાનું છે. એટલે લગભગ એવું લાગશે તો જાઉં.
હવે હું ને મારો ભાઈ બંધ નીકળી જાય ગાડી લઈને. આ મારી ગાડી છે અને આગળ પેટ્રોલ બધું ફેરાવ્યું, પછી હવે આઈટીઆઈ બાજુ નીકળે. હવે એડમિશન લેવું પડીએ, નકર પછી આમાં કંઈ મેળ નહીં આવે. અમારે વાહન બેસે એને તો કોલેજ કરવાની છે, એટલે એનું એડમિશન લેવાનું છે. એટલે અત્યારે કોલેજે પણ જાઉં અને આઈટીઆઈ પણ જાઉં. તો ચાલો બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે આપણે લોકેશન આવી ગયા અને વિજયભાઈ સાથે જ છે. આપણે આઈટીઆઈ છે, તો ચાલો આપણે જઈએ. ચાલો અત્યારે આપણે રૂમમાં આવી ગયા અને ફાઇનલ બધા બેઠા છે. વિજયભાઈ બધા સાથે છે. ચાલો બન્યા રહેજો. સર પણ આગળ આવી ગયા ટૂંક સમયમાં. ચાલો તો આપણે આઈટીઆઈની મુલાકાત લઈ લીધી અને સાથે કીટ પણ આપી વિજયભાઈને અને મને, અને નાસ્તો પણ કર્યો. નાસ્તો કરવાની મજા આવી ગઈ વિજયભાઈ. હવે કાંઈ નહીં, હવે પછી ઘરે જઈએ. બપોર થઈ ગયા, જમવાનું બાકી છે હજી. તો પછી ચાલો ફટાફટ આપણે ઘરે જઈએ. તો મિત્રો અત્યારે ફેસરી આવવાનું છે અને બાજરો કાઢવાનો છે આજ તો મારા દાદાનો. તો ચાલો તો આપણે શર્ટ ને બધું બદલાઈ લીધું અને ટોપી લગાવી લીધી એટલે ઉડે નહીં અને લુગડા આપણે ખરાબ ન થાય, એટલે આપણે ચેન્જ કરી નાખ્યું. શર્ટ ખાલી ચેન્જ કર્યું, કેમ કે શર્ટ જ બગડે વધારે. તો ચાલો તો ફટાફટ જઈએ ને. ચાલો તો ફેસરી આવી ગયું અને આપણે પણ આવી ગયા. બાજરાના ડુંડાને છે સાટા મોટા મોટો કે ઢગલો નથી, કેમ કે પોળા પોળા ક્યારે લાગે છે. હાલો મિત્રો, તો પછી બાજરો તો કાઢી લીધો અને હવે આપણે ઘેર બાજુ જઈએ. પછી થોડું કામ હતું, સાવી પણ પડી જાય. થોડું કામ હતું, સાવી લઈને જવાનું હતું. તો ચાલો ફટાફટ હવે. ગરમી એક નંબર થાય, કાંઈ ઘટે નહીં એવી. તો ચાલુ જ છે મશીન, પણ ડુંડાને બધું નીકળી ગયું છે, હવે ખાલી કાંધું જ રહ્યું છે. આપણે થોડું કામ આવ્યું તો ફટાફટ આપણે જઈએ, પતાવી નાખીએ. ચાલો તો હવે આપણે શું કહેવાય બાસકાને બધા ભરી લીધા છે અને આ બધા વેસ ને ભવેશભાઈ હુતાશ ખોટા ખોટા સીન નાખે. હા ભાઈ, કેમ હુતાશ?
તડકો લાગે છે ઉતાર.
હું હુતા?
તડકો લાગે છે ઉતાર.
આ બધાને તડકોય બહુ લાગે ના.
ભાઈ.
આપણે બાજરા બાજરાને કાઢીએ તો એવું કાંઈ નહીં કા.
આપણે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હું
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. એ ભાઈ મસ્ત હે.
હાલો તો હવે આપણે ભવેશના મામાની ના જઈએ અને કંઈક કેળાનું કંઈક કીધું છે કંઈક, કાં ભવેશભાઈ?
હા.
તો દર્જન કેળા લેવા જવાનું છે, ખાવા હોય તો પછી કમેન્ટ કરજો.
રામણા નથી લાવવું.
આ રામણો આવી ગયો છે અહીંયા.
બહુ નથી થયા ઓન.
રામણા નથી બરોબર એટલે યાર મમતા છે ભાઈ, એમ કે હોજવાડી દે. આ બધીમાં રામણા છે, એક નંબર દેખાય તમને કઈ? બહુ નથી આખલે ખાસ. કઈ બાજુ હાલે? કઈ બાજુ? હે?
કેરી પાડવા જાય.
પછી?
પછી પછી રામડા ખાવા જાય.
પછી?
ખજૂરા ખાવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ મુझे क्या देखना पड़ा है सब देखો. આ રામણા વાળા તમે જો. એ એક પડ્યો કે રામણો?
હાલા અટી તેલે મેણા.
આમાં એક રામણો અન્ય તો એ ખોટા ખોટા ટેટિયા નાખે.
લે હું પાડું. લાવ ને તારું તું હો.
અહીંયા ખજૂરા પડવા આવ્યા છે, પણ ખજૂરા છે ને એક નંબર બધા કાસા છે. અને અત્યારે તમે જો ખજૂરા છે એ કાસા છે, એટલે કંઈ એમાં કંઈ થાય એમ નથી. ચાલો પછી અત્યારના વયા જાય. હાલે ભવાલ.
તારું વારો છે લેવાનું.
હું કાં મૂકી?
ઓલી અત્યારે જરી.
કાં છે? આ મોઢા મેંદ્રાના ઓલા જેવા કર્યા છે.
ઓરા તો પતિ મન બે રામણા હતા, કેવા હારા હતા. લખા કરના જાવ. ઓ શેઠ.
આ ભવેશભાઈ ટ્રેક્ટર લીધું છે નવું.
હા, રેવા દઉં.
ભવેશભાઈ કઈ ના ફેરવેસ.
આડી ફરી જાય.
ટ્રેક્ટર જબરું બનાવીશ. આ બનાવવું તો ભવેશભાઈને ઓર્ડર આપજો. એ ખાલી ટાયર જ કાઢીએ, બીજું નહીં કંઈ કરે. એ ટાયર જ કાઢે હવાર દીને. પણ રેવા દે નહીં એ ભાઈ. તો મિત્રો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને લુગડાને તમે જો. અને બસ હવે આ વ્લોગનો આપણે એન્ડિંગ કરીએ અને આવતો વ્લોગમાં બધા મળીએ, તો તૈયાર રહેજો આપણો વ્લોગ જોવા માટે. તો ચાલો બધાને શું કહેવાય કે રામ રામ અને શું કહેવાય બાય બધાને, tata bye bye, see you, I go.